હેલો સ્ટુડન્ટ, આજ આપણે ધોરણ 10માં ગુજરાતીમાં વ્યાકરણ કરીશું, જેમાં એકમ 1, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, જોડણી. હવે સમાનાર્થી એટલે શું? કોઈ એક વર્ડ હોય, એના જેવા જ બીજા ત્રણ ચાર વર્ડ આપણે જો જાણતા હોઈએ તો આપણું ભાષા પ્રભુત્વ વધી જાય. અને જ્યારે આપણે એનો આન્સર લખીએ, મતલબ કોઈ ક્વેશ્ચનના જવાબ લખીએ ગુજરાતીમાં, નિબંધ લખીએ, અહેવાલ લખીએ કે કોઈ વાર્તા લખીએ, એ સમયે આપણી ભાષા એકદમ સચોટ લાગે, સમૃદ્ધ લાગે અને આલંકારિક લાગે. ઓકે, એટલા માટે આ શીખવું જરૂરી પણ છે. તો અહીંયા જો મિત્રો, તમે જાણો છો કે જ્યારે એક શબ્દના એકથી વધુ અર્થ જાણતા હોવ તો તમારા લખાણને તમે વધુ સચોટ, સમૃદ્ધ કે આલંકારિક બનાવી શકો છો. યોગ્ય અર્થ સંદર્ભે, જેના કારણે તમારા ઉત્તરો ઉપરાંત નિબંધ, વાર્તા આદિ વધુ આકર્ષક બની શકે છે. અહીં તમારી કૃતિમાં આવતા કેટલાક શબ્દોના સમાનાર્થી શબ્દો આપ્યા છે. આ શબ્દોનો અભ્યાસ કરો, તમારી ભાષાને વધુ સમૃદ્ધ બનાવો. આ જ્યારે શબ્દો તમે વાંચો ત્યારે સાથે સાથે એ પણ યાદ રાખવાનું કે એની જે જોડણી છે એના તરફ પણ તમારું ધ્યાન હોવું જોઈએ, જેના કારણે તમારી જ્યારે ભાષા લખાય ત્યારે જોડણીની મિસ્ટેક ન આવે. અહીંયા જો અચાનક, તો અચાનકને આપણે બીજા કયા શબ્દથી લખી શકીએ? તો એકાએક, ઓચિંતું, અણધાર્યું. અંતર, અંતર એટલે આપણું હૈયું, હૃદય, ઉર. આંખ, નેર, નયન, ચક્ષુ. ઉદધિ એટલે સાગર, સમુદ્ર, દરિયો. ઉમંગ, ઉમંગના બીજા સમાનાર્થી શબ્દો ઉત્સાહ, ઉમળકો, હોશ. કષ્ટ એટલે દુઃખ, પીડા, સંતાપ. કીર્તિ એટલે ખ્યાતિ, નામના, યશ. ક્રોધ, ગુસ્સો, રોષ. કૌમુદી એટલે ચાંદની, જ્યોત્સના, ચંદ્રિકા. ગહન એટલે ગાઢ, ઊંડું, અતલ. ઘોડો, અશ્વ, તુરક, હય.
જગ એટલે જગત, દુનિયા, વિશ્વ. જાસૂસ, ગુપ્તચર, બાતમીદાર. ડુંગર એટલે પહાડ, પર્વત, ગિરી. તાકાત, શક્તિ, બળ, જોર. ત્વરિત એટલે ઝડપી, વેગીલું, ઉતાવળું. થોડું એટલે અલ્પ, નજીવું, ક્ષુલ્લક. પરાક્રમ એટલે બહાદુરી, શૌર્ય, સુરાતન. પ્રશંસા, વખાણ, સ્તુતિ, તારીફ. પ્રસન્ન, ખુશ, આનંદિત, હર્ષિત. ફિકર, પરવા, ચિંતા, દરકાર. બાંધવ, ભાઈ, સહોદર, ભ્રાતા. ભયંકર, ભયાનક, બિહામણું, કરાલ. ભૂલ, દોષ, વાંક, ક્ષતિ. Now turn your page. મતિ, બુદ્ધિ, પ્રજ્ઞા, મેઘા. મનુષ્ય તો માનવી, જન, માણસ. મસ્કરી એટલે મજાક, તીખર, ટોળ. મહેમાન, અતિથિ, પરોણો, અભ્યાગત. વિખ્યાત તો પ્રખ્યાત, નામાંકિત, ખ્યાતનામ. શપથ, સોગંદ, કસમ, પ્રતિજ્ઞા. શીતળ, ઠંડુ, ટાઢું, શીત. શ્યામ એટલે કાળું, શામળું, અસીત. શ્વેત એટલે સફેદ, ધવલ, ધોળું. સંગ્રામ એટલે યુદ્ધ, લડાઈ, જંગ. સ્નિગ્ધ એટલે લીસું, કોમળ, સુવાળું. સ્મૃતિ એટલે સ્મરણ, યાદ, સાંભળણ. હુકમ એટલે આજ્ઞા, ફરમાન, આદેશ. હોશિયાર એટલે કુશળ, નિપુણ, પ્રવીણ.
બીજો ટોપિક છે વિરુદ્ધાર્થી. વિરુદ્ધાર્થી એટલે શું? એકબીજાના ઉલટા શબ્દો. જેમ કે આપણે બોલીએ દિવસ તો રાત. અહીંયા જો સેન્ટેન્સ આપ્યું છે, પ્રયત્ન કરો તો દરેક કામ શક્ય હોય છે. પ્રયત્ન કરો તો કોઈ કામ અશક્ય નથી હોતું. અહીંયા જો શક્ય અને અશક્ય, તમે અહીં જોઈ શકો છો કે વિરુદ્ધાર્થી પ્રયોગ દ્વારા જુદી વાક્ય રચનાઓ શક્ય બને છે. સંદર્ભનો ઉચિત પ્રયોગ કરવાથી અભિવ્યક્તિ વધુ સચોટ અને ધારદાર બને છે. એટલે કે વિગતને વધુ સચોટ રીતે રજૂ કરવા માટે સમાનાર્થીની જેમ વિરુદ્ધાર્થી શબ્દો પણ ઉપયોગી નીવડે છે. અહીં તમારા પાઠ્યપુસ્તકમાં આવતા કેટલાક શબ્દોના વિરુદ્ધાર્થી પ્રયોગો આપ્યા છે, તેનો અભ્યાસ કરો. હવે જેમ આપણે સમાનાર્થી શબ્દોનું શબ્દ ભંડોળ હોવું જોઈએ, એ જ રીતે વિરુદ્ધાર્થી શબ્દોનું પણ શબ્દ ભંડોળ હોવું જરૂરી છે. આગળ જતાં આપણું ભાષા પ્રભુત્વ વધારે સારું દેખાય જ્યારે વાતચીત કરો તેમાં પણ. ચલો અહીંયા આપણે જોઈએ અસલ નકલ, અંત આરંભ, અંધકાર ઉજાસ, અંધારું અજવાળું, આકાશ પાતાળ, આનંદ વિષાદ, આભ ધરતી, આવક જાવક, ઉદય તો અસ્ત. સવારમાં જે સૂર્ય ઉગે છે એનો ઉદય થયો કહેવાય, ઉગવાની પ્રક્રિયા. અસ્ત એટલે આથમી જવું. ઓકે, ઉગવું આથમવું, કીર્તિ અપકીર્તિ, કુદરતી કૃત્રિમ, ખરું ખોટું, ચોર સાહુકાર, જન્મ મરણ, જીવન મૃત્યુ, જૂનું નવું, ઠંડુ ગરમ, તડકો છાંયો, દોસ્ત દુશ્મન, ધ્યાન બેધ્યાન. 17 નંબરના પેજ પર જોઈશું નિર્બળ સબળ, નિવૃત્ત તો પ્રવૃત્ત, નિષ્ઠુર દયાળુ, પાપ પુણ્ય, પૂનમ અમાસ, પ્રશંસા નિંદા, પ્રશ્ન ઉત્તર, ભીતર બહાર, ભોરું લુચ્ચું, માન્ય અમાન્ય, મિત્ર, શત્રુ, મુક્તિ, બંધન, યશ, અપયશ, વિજય, પરાજય, શીતળ, ઉષ્ણ, સક્રિય, નિષ્ક્રિય, સવાલ, જવાબ, સંતોષ, અસંતોષ, સાચું, ખોટું, સારું, ખરાબ, સુમતિ તો કુમતિ. સુમતિ એટલે સારી મતિ, સારી બુદ્ધિ. કુમતિ યાની ખરાબ બુદ્ધિ. જ્યારે ખરાબ બુદ્ધિ વાપરી હોય તો કુમતિ કહીએ. સૂર્યોદય, સૂર્યાસ્ત, સ્થિર, અસ્થિર, સ્મરણ, વિસ્મરણ, સ્વતંત્ર, પરતંત્ર, સ્વાર્થ, પરમાર્થ, સ્વાવલંબી, પરાવલંબી, હરખ, શોક, હાસ્ય, રુદન. આગળ જોડણી છે એ આપણે બીજા વિડીયોમાં જોઈશું.